રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી કમોસમી વરસાદની આગાહી બાવીસ થી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબસાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની સંભાવના છે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તારીખ 8 થી 10 જાન્યુઆરી વચ્ચે દક્ષિણ ભારતથી લઈ મહારાષ્ટ્ર સુધી વાતાવરણમાં પલટો આવશે ગુજરાતમાં આગામી જાન્યુઆરી માસ ઠંડો રહેવાની શક્યતા છે સૌ પ્રથમ એ વાદળો આવશે 18મી તારીખથી વાદળો બહુ વધશે અને ત્યાર પછી સતત વાદળો 27 તારીખ સુધી રહેશે એટલે બાવીસ કે 24 ચોવીસમાં નાચાળ પૂર્વે રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા છે એટલે હજુ પણ તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસમાં હવામાનમાં પલટો આવી શકે અને વાદળવાયુ આવી શકે એ પશ્ચિમ વિકુલતા પર ફરી ત્યાં ઠંડીનો ચમકારો આવી શકે જાન્યુઆરીના બીજા સપ્તાહમાં પણ ઠંડીનો ચમકારો આવી શકે અને વાદળવાયુ પણ આવી શકે જી